મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સુઈગામના વરસાદની અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત બાદ જલોયા ગામે પહોંચ્યા, ગામના લોકો સાથે સંવાદ કર્યો. આ મુલાકાત દરમિયાન વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી, જિલ્લા પ્રભારી અને ઉદ્યોગમંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂત તથા વાવ ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોર, જિલ્લા પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા. બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા કેટલાક દિવસોથી વરસેલા ભારે વરસાદને કારણે ગ્રામ્ય વિસ્તારોમાં પાણી ભરાયા. આ પરિસ્થિતિમાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ગુરુવારે સુઈગામ પહોંચ્યા હતા. સુઈગામના સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે આશરો લઈ રહેલા પૂરગ્રસ્ત લોકો સાથે વાતચીત કરી મુખ્યમંત્રીએ સરકાર તરફથી અપાતી સગવડો અને રાહત કામગીરી અંગે સમીક્ષા કરી. મુખ્યમંત્રીએ ગ્રામજનોને વિશ્વાસ અપાવ્યો. મુખ્યમંત્રી વાવ એપીએમસી ખાતે ગ્રામજનો સાથે સંવાદ કર્યો હતો અને રાત્રિ રોકાણ કર્યું હતું. ઉપરાંત સુઈગામ સુઈગામમાં નાગલા, ખાનપુર જેવા વિસ્તારોની મુલાકાત લઈ પૂરગ્રસ્તોની હાલત તથા આશ્રયસ્થાનોમાં આપવા અપાતી સુવિધાઓ પણ જાતે જ અભ્યાસ કર્યો હતો. સુઈગામની વહીવટીતંત્ર, સુઈગામ પોલીસ સ્ટાફ સતત પાંચ દિવસથી જીવના જોખમને બચાવવા કામગીરી કરી રહ્યા છે. સુઈગામ તાલુકાના અનેક ગામો સંપર્ક વિહોણા બન્યા હતા. એનડીઆરએફની ટીમ રેસ્ક્યુની કામગીરી કરી રહી છે. અહેવાલ પ્રવીણ ઠાકોર, સુઈગામ, ભાભર.
શિવનગર ગામડા, સુઈ ગામનું શિવનગર વિસ્તાર.
શું નામ છે બકા તારું? દાદા પૂછે.
અહીંયા થોડું સગવડ સગવડ પણ બધું હચવાઈ ગયું તમને.
હા, સાહેબ, ખૂબ નુકસાન આવ્યું.
સારી આ તો બધા છીએ સાથે રહીશું તો એમ કેવું બધું
ઘર પડી ગયા, કોઈના ઘર પડી ગયા, પાંચ દિવસ અહીંયા.
ખાવા પીવાનું
હા, વ્યવસ્થા છે, આ બેન છે ને.
છોકરાઓને
ના.
છોકરાઓને કોઈ તકલીફ નહીં.